પાલનપુરના ચિત્રાસણી ગામે બસ સ્ટેન્ડ ઉપર બસ ન આવતા ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ એક કિલોમીટર ચાલીને બસમાં બેસવા મજબૂર. ગામના વૃદ્ધ તેમજ વિદ્યાર્થીઓને પાલનપુર આવવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામે એસટી બસ ગામમાં બસ સ્ટેન્ડ સુધી ન આવતા વિદ્યાર્થીઓને તેમજ વૃદ્ધોને એક કિલોમીટર સુધી ચાલીને હાઈવે પર આવીને બસમાં બેસવું પડે છે. તો એસટી વિભાગ દ્વારા આ બાબતની ગંભીરતા લઈને બસ ગામમાં બસ સ્ટેન્ડ સુધી આવે તેવી માંગ ઉઠી છે. ગુજરાત એસટી નિગમ દ્વારા બસો દોડાવી લોકોને તેમજ વિદ્યાર્થીઓને પોતાના નિયમ સ્થળે નિયત સ્થળે પહોંચાડવાની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે, પરંતુ પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામે છેલ્લા એક વર્ષ ઉપરાંતના સમયથી ગામમાં બસ સ્ટેન્ડ સુધી બસ આવતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો અને વૃદ્ધોને બસમાં બેસવા માટે એક કિલોમીટરનું અંતર કાપી હાઈવે સુધી આવવું પડે છે, જેના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે સ્થાનિક ગ્રામજનો દ્વારા તેમજ વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ એસટી નિગમ દ્વારા તેમની માગણી આજ દિન સુધી સ્વીકારવામાં આવી નથી, જેના કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે ગ્રામજનોએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જો અમારી માગણીઓ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, તેમજ વિદ્યાર્થીઓ સાથે બસ સ્ટેન્ડમાં બેસી વિરોધ નોંધાવવામાં આવશે. તો એસટી તંત્ર દ્વારા ઝડપથી તમારી માંગ પૂરી કરવામાં આવે અને અમીરગઢથી આવતી તેમજ પાલનપુરથી આવતી બસને ગામના બસ સ્ટેશન સુધી લંબાવવામાં આવે તેવી માંગ ગ્રામજનોમાં ઉઠી રહી છે.
શું માગણી છે આપની?
ચિત્રાસણી ગામે છેલ્લા દોઢ બે વર્ષથી ગામની અંદર બસો આવતી નથી. બસો આવે છે તો પાલનપુરથી આવતી એ સુદામાથી ડાયરેક્ટ વળી જાય છે, જે બસ સ્ટેન્ડ જતી નથી, અને ઇકબાલગઢથી આવે છે ડાયરેક્ટ હાઈવે હાઈવે નીકળે છે. એટલે ચિત્રાસણીના વિદ્યાર્થીઓને અને ગામજનોને પાલનપુર જવા માટે ખૂબ તકલીફ પડે છે. માટે અગાઉ પણ રજૂઆતો કરેલી. અગાઉ તારીખ સોળ નવેમ્બરે મેં ડેપો મેનેજરને વિડીયો મોકલેલો કે બીજી બસો આવે છે અને કે બસ રસ્તો સારો હોવા છતાં પણ બસો લાવતા નથી. રજૂઆતો અગાઉ સોળ નવેમ્બર, એના પછી મેં ફેબ્રુઆરીમાં પણ કરેલી છે. ફેબ્રુઆરી નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે મેં એમને વિડીયો મોકલી અને બીજા ભાઈ ગાડીઓ બસો આવતી નથી. અગાઉ રજૂઆતો કરવા છતાં પણ એમનું કોઈ નિરાકરણ આવ્યું નથી. હવે આજે જ્યારે છોકરાઓને વિદ્યાર્થીઓને ઇકબાલ ઇકબાલગઢ બાજુ અથવા જસપુરિયા, ચિત્રાસણીથી એક કિલોમીટર ઇકબાલગઢ બાજુ અથવા એક કિલોમીટર જસપુરિયા બાજુ જવું પડે છે, તો એનો માંગણી સંતોષાય નહીં તો ગમે ત્યારે અમે આંદોલન કરશું અને આવતી જતી બસો અને રસ્તા રોકો આંદોલન કરીશું.
શું નામ આપનું?
મારું નામ દિનેશ કુમાર શાંતિલાલ દોશી.
શું માંગ છે આપની?
અમારી માંગ એક જ છે કે બાર મહિના દોઢ વર્ષથી અમારા ગામ ચિત્રાસણીની અંદર બસ આવતી નથી. એટલે છોકરાને અમારે ચિત્રાસણી ગામ વત્તા કોટડા ગામ, ત્યાંના છોકરી છોકરા મોડા દસ વાગે બધું મોડા વહેલું થાય છે તો રસ્તો છેટે પડે, સુદામાંથી બસ વળી જાય છે, ચિત્રાસણી ગામમાં ઉતારવા આવતી નથી. એટલે અમારે તકલીફ એટલી જ છે કે અમારે રિક્વેસ્ટ છે કે ગામની અંદર અમારી બસ આવે.
પહેલાં કોઈ જગ્યાએ એપ્લિકેશન કે કમ્પ્લેન કરેલી છે?
મેં કમ્પ્લેન કરેલી છે, મેં ત્રણ જગ્યાએ આપેલું છે, ડેપો મેનેજરને આપેલું છે, અનિકાત સાહેબને આપેલું છે, તો એ હજુ સુધી કોઈ એમનો જવાબ આપ્યો નથી. હજુ સુધી બસની કોઈ, અમે ડ્રાઈવર સાહેબને વાત કરીએ છીએ, ડ્રાઈવર સાહેબ એમ કહે છે કે તમે આગળ વાત કરો.
કેટલા ટાઈમથી આ બસ નથી આવતી.
બાર મહિના દોઢ વર્ષથી બસ નહીં આવતી ગામમાં.
અને જો આ માંગ પૂરી નહીં કરે તો શું ઉગ્ર વિરોધ કરશો?
તો બસ આ છોકરાને બધા ગામવાળાને, બે ગામવાળાને અમે બસ સ્ટેન્ડમાં લઈ જઈને બેસી જઈશું ત્યો.
શું નામ આપનું?
નરેશભાઈ કલબી મેવાડા.
તકલીફ છે ભાઈ?
અમારે એક કિલોમીટર હેડવું આવવું પડશે અને ચિત્રાણી ગામમાં બસ આવતી નહીં.
તો શું માંગ છે તમારી?
કે બસ ચાલુ કરાવો ચિત્રાણી ગામમાં.
શું શું નામ છે તારું?
જિગ્નેશ.